નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે આવતીકાલે 9 જાન્યુઆરી એટલે કે 9/1/2024 મંગળવારના રોજ સવારે 10 કલાકે રૂની ગામે એક ખેડૂત મિટિંગનું આયોજન રાખેલું છે. રૂની ગામ, ભાભર તાલુકો, બનાસકાંઠા જિલ્લો, ને ત્યાં આપણે કાળાભાઈ મોળાભાઈ પટેલની વાડીએ સવારે 10 વાગે એક ખેડૂત મિટિંગનું આયોજન છે કે જેમાં શિયાળુ પાકમાં આવતા રોગ જીવાત વિશે એટલે કે પાક સંરક્ષણ અને પાક પોષણ વિશેની ચર્ચા કરીશું અને મળીશું. ત્યાર પછીના જે જટિલ પ્રશ્નો અત્યારે છે કે જીરુમાં આવતો સુકારો છે, જીરુમાં આવતો બાફિયો છે, તેના વિશેની ટેકનિકલી વૈજ્ઞાનિક પદ્ધતિથી એનું કઈ રીતે નિયંત્રણ કરવું, કઈ રીતે ઈલાજ કરવું, એના વિશેની આપણે ચર્ચા કરીશું. તો જે ખેડૂત ભાઈઓને રૂની ગામ નજીક પડતું હોય એ સવારે 10 વાગે ત્યાં કાળાભાઈ મોળાભાઈ પટેલની વાડીએ પધારે અને આ ખેતી વિષયક ચર્ચા કરીશું અને આપણે બધા રૂબરૂ મળીશું. નમસ્કાર.